રાજેશ લે લે ફોન આવ્યો. હલો, શેઠભાઈ બોલે? તાણ યોન છોકરો આ શેઠભાઈ શું છે? જીવતે જીવત તું કર્યું? અલે આમાં તો કેવું પડે કે. અરે અરે અમે કુટુંબ વાળા લઈને આવું. અરે હા, મને કટે કઈ નાખ્યો. જલ્દી કુટુંબ વાળા પાસે જવું પડશે. લે જલ્દી જવું ન કર. હા તો જલ્દી આવી જાઓ. કળવાભાઈ પેલા કળવાભાઈ વાત જ કરું. કળવાભાઈ હું યાર બેઠા હો, બેઠા.
હો આવો રમણભાઈ, બેહો બેહો બેહો. લો પીવો પાણી બોણી.
વાણી વાણી પીએ લાવતા મસ્ત હતું ઠંડુ હો.
મજા આવી ગઈ?
હવ
હું ચમ આયા તા? હું કોમથી આયા તા?
કોમ હતું થોડું તમારે આબુ જ પેલા કયો.
હું કોમ હતું? એમને તો ચોકણ આવું નહીં આપવું ના.
ના પેલા કયો તો કહું, ના કે ના કહું. નહીં આબુ તો નહીં કેવું, રવા દેતા.
આ જોતા
ના ના યાર, આપણે પેલા છે ભાઈ ઓળખ્યા
ઓ ઓ ઓ ઓળશ્યા ઓ ઓ
ઓળખ્યા કે તો ટપલ મિલતું ઘટ્યું એના ઘેર જવાનું છે.
ચમ હું લેવા
શેધાન જીવતે જીવત કર્યું આજ તાણ
ત્યાં આજ પણ હું હાલ બહાર જઈને મને થાક લાગે, હું નહીં આવું.
યાર. હું ઈ કત શું શું ખાવાનું હો?
જેવું જેવું હા હા, હું વાત છે.
દાળ ભાત, પૂરી, શાક, પછી લાડવા, જલેબી.
હેડો હેડો.
હવે પેલા કાળુભાઈ બોલાવતા કાળું કાળું બેહો હોય માલ લગાવું હોય એટલે ના આવું.
ચિયા કાળુભાઈ? હાર બોલાવતા હો. હાર ઓય લેતા આવજો ઈવાને.
એ ના આવું ને તમે બોલાવું તો આવજો.
હાર
કાળુભાઈ ના આવી. હા, શું ઘર બર બનાવી દો. ઓ પંખો પંખો. કાળુભાઈ, એ કાળુભાઈ
હા રમણભાઈ આવો બે હો.
આવો. શું કરો?
કોઈ ના ઊંઝો તો
એક જગ્યાએ જવાનું છે આપડે.
ચોકણ હું લેવા મરે ગયા.
શેઠભાઈ નીકળ જીવતે જીવત કર્યું ના લે. એ એ બંધ તો કે નહીં, તમારી ડોશી મરી ગઈ. અરે મરી નહીં ગયા, જીવતે જીવત કર્યું. ઈકન શું શું ખાવાના વગર?
અલ્યા
દાળ ભાત, પૂરી, શાક, લાડવા, જલેબી, કેરીન રસ,
એટલા થાકી ચકરી નહીં, એ બધું ના હોય.
ચકલી ખાવા દો કે મરવાનો.
ચકરી નહીં, એ જીવન દ્વારા એવું ના હોય તો લાડવા દાળ ભાત હોય ખાલી.
લે એવું હોય. અરે માર ફોન આ તો જો હાલ જ હમણાં આયેલો જો. આ જો નહીં આયેલો, નહીં આયેલો.
આ તો
તાર પછી યાર બોલતા નહીં.
પણ ખાવાનું તો એવું ના હોય.
અરે યાર છોકરા ખાતો તો તો જીવતે જીવત કર્યું.
જો ખાવાનું
ખાવાનું ઈકણ સ પેલા કળવો ભાઈ તૈયાર થઈ ગયા.
એ તો લાલચ ચાલી છે.
લાલચ કોઈ નહીં આલી એટલે ખાવાનું કીધું.
ચકરી એ તો હેલો
એ ચકરી કહેતા હતા ને મોઢું ફેરવી નાખી. આ તો આમ દોઢું થઈ ગયું ને હાથે દોઢું થઈ ગયું.
મને આવડી મેં.
કેટલા
આપણે બધા જઈએ, ઉભા રહેજો, પાણી પી લઈએ.
લાખમાં પીવડાવ થોડું પીવાય.
હા નાખો
હવે તરસ લાગી હતી રસ્તામાં. બસ બસ યાર, થોડું થોડું પાપ કશું ના લાગે
બાપ લાગશે. હું કરશો હું
યાર. તું તો આખી જિંદગી તો તરસ્યો જ રહ્યો.
ઘર મારું એમ.
એટલે ઘર તો ભલે રહ્યું,
એ પસાડે ને એક હોબુ ભાઈ નાખ્યો હમણાં.
એટલે એવો હોબો પગવાળા કેટલા આયા
બે વિન્યાયું સમજાયું.
ફેવરવાની વાત તો બીજા કરવાની હોય ને યાર. કાળું તું તો માથી નેનું છું, પણ આ તો ઊંચાઈમાં વધી ગયું, થોડું જાડું થયું છે એટલે હેડે કો અમે યાર.
હાઈ ડોનટ ખાલી તમે એ દુનિયા અડ્ડે જ છે કોઈ
તાર ઘર તો કેટલું આગું
તો આખું તો હોય કરવા પર બેસતા થજો.
કળવા ભાઈ.
એ કાળુભાઈ શું હ શું ભડકાવો છે?
અલે ગાડી બોલાવો,
એ
તમે કેટલી વાર કરી કાળુભાઈ લેવા જતો
આવતા જ નતા.
ગાડી બોલાવ જલ્દી હેડો, ખાવાનો ટાઈમ થઈ ગયો,
નતા આવતા? એ તો એ તો આ ખાવાનું કીધું છે એટલા આયા છે. આ
ઓહો ઓહો,
ખાવાનો ટાઈમ થઈ ગયો, ગાડી જલ્દી બોલાવ કી.
અલે યાર ગાડી નહીં આવતી.
તાન
હેડ તું જવાનું.
હે તું જા
હા તો કોઈ નહીં કોઈ નહીં.
ના કોઈ નહીં આજે અમે બે જણા હેડજો, આપણે હેડજો.
હેડજો રમણભાઈ આપણો
એ હેડ હેડ ને હુલાય
મારા ડોશીએ જતી રહી ચાલ લેવાનું, હું ભૂસો રોધવી નહીં. ઉભા રહો, મારે આપવું.
તને હેડો કે યાર ખાવા ગાડી બાડી કોક
ગાડી ગાડી કર દો કી.
ગાડી બાડી કોઈ નહીં.
આ તો ખાવો ને બધું શીરો બખડ્યું ભરી શીરો ખાઈ જાઉં,
તને તો ત્યાં ડોશીએ ખવડાય જ નહીં લાગતું.
ઉભા રહેજો, આપણે પેટ માપી કેટલું.
ચાલો પૂછ્યું
ઓહો હો, આ તો કેટલું આટલું બધું ખાઈ જહ.
દોઢ લીટર શીરો તો
બખડ્યું ભરીને શીરો ખાઈ જાવ ને. એ બે તાસ ભરીને ભાત ના એક ડોલ દાળ.
મને તીન ડોશીએ ખવડાય જ નહીં.
ઓન ઓન તો ખાલી ખોટા આપણે લાયા.
હું કે લે
કોઈ નહીં
આબરૂ કાઢશે હો આ કાળિયો તો.
એટલે ના કોઈ તો પાછા જતા રહી
એટલે જતા રે, અમારે કોઈ જરૂર નથી એવી.
ના. આટલા આમ પછી ના જવાય.
ત્યાર પછી યાર
સાધુભાઈ મારા ભાઈ ભાઈ, સાધુભાઈ મારા ભાઈ ભાઈ તેમાં આવું ના આવું.
ના ના આવો
એ ના આવતા.
સાધુભાઈ મારા ભાઈ ભાઈ તમારે નહીં આવતો.
તો ના આવો.
પોહાય તો બોલાવાના, ના પોહાય તો નહીં બોલાવાની.
સ્વાગત સ્વાગત પછી યાર હેડો, આવું ના કરે હેડો.
તો જેટલું ભાડું ને તો તમારો ગડપો.
અલ્યા યાર ઓન જીવતો જીવત વાળો થઈ જતો ટૂંકું આલો હો.
આ કાકાનો
એ કમા ભાઈ વાત કહું, ઓ કોણ મધો આ બલૂર બલૂર
કાકાનો
બરોબર ઉભા રહો, હું લઈ લઉં યાર.
બલૂર અલ્યા જતું રહ્યું.
હું હ
સ્વાગત કરું કશું યાર ખાઈને આવે.
લાવ ખણી નાખો
અરે આ લે આ મોડું મોડું કોઈ બધું નહીં હોય એવું.
એ યાર. ખેતરમાં રાખ્યું. ઓ ઈ બધી પબ્લિક કેટલી આવે ખબર?
હેલો તા
એક કરોડ.
ખેતર
એક કરોડ હોતી છે જીવતવાળામાં.
હા પણ ઘર તો જો આવ્વાનું.
એ કરોડ નહીં,
આ કે
એ તો કોઈ નોમ કમાયેલા છે યાર.
કેટલી છે વસ્તી ખબર?
હળા બેસી હળા તઈ.
મશીન હળા બે કો હળા ત્રણ બરોબર, પણ ઓછી દસ પંદર. હેડો
એ
હું એ
આ ફેંકું હે તો
કૂટો જલ્દી.
હેડજો જલ્દી, ભૂખ લાગી હે.
ખાવા.
હા હા, પણ હા જમણવાર છે,
હા
આ તો આપણો આ તો આપણો ભાવે પૂછતા નહીં.
જમણવાર
મારા કાકા જીવો તો મરી ગયા.
ચોકન જીવો તરમાં.
હવે તાર કાકા જીવો તારું નહીં. એ મા કાકુ તો મરી ગયા. રમણ મા કાકા નું લે મારો લે તમે આ કોઈ આ પેલા શાધુ પર જીવત વાળું રાખ્યું જીવતા જમણવાળું.
ઓયા.
વાહ રમણભાઈ કોમ
લે મા કાકા લે જીવ તો મારી લે તું મા કાકા લે લે.
એ એ ભોણિયા ભોણા રીત મોરે પચાસ ટકા.
અલે આ તો ગોડું પચાસ ટકા બે જણ તું હાલ અમે બધું કરીએ બે ટકા લીધું. ખાવાનું ચો
ફોન ફોન કર્યો તો નહીં
ખાવા ખાવાનું
ખાવાનું ચો
પણ ખાવા ચોમાં ફોન કર્યો હતી ને
ખાવાનું સચો
ખાવાનું જો
એ ફોન કર્યો તો.
ખાવાનું નો લે.
અરે ઉભું કો કાળિયા પૂછું,
પૂછ કરતા ના.
મારા કાકા જો તારા માં જતા વાતો કરતો હું તો
તું ફોન નતો કર્યો?
ચાલો ફોન કર્યો લે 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 એ બોણ બોણ માવો લે
અરે ભોણા ભોણા રીત મોરે. અરે
આ આપણે મજા જોવો ઘડીક વાર ઉભા રહ્યો.
લે પચાસ ટકા ભણ્યા ની હોય.
પકડજો ફોન પકડજો.
લાવ,
આજે મજા આવી હતી.
ખાવાનું ચો રમણભાઈ
હું મસ્તી હતું.
અલે યાર આવા
અરે આપણે ઘેર તો મહેમાન આવી.
શેઠભાઈ, તમારે જીવત વાળું નતું રાખ્યું
હા, કોણ કહેતું તું એમ કહેજો ખાલી.
ટાબર ભણો.
એ ના મરી જાય
એમ તો મગજ નહીં.
એ ગટુ બે યાર મગજ
હાડુ એના મગજ નહીં એટલે કેવું.
ના કાકો ચો મરે. વાહ
તું યાર મને તો ફોન કર્યો તો.
ફોન ચો લાતો લે.
ખાવાનું છે ચો ભૂખ લાગી બોલજે.
યાર આવડો કાબરો
લે હા નહીં
ભૂખ
કઢાવડો.
વળાઈ
લાગી, જલ્દી કરો. પણ
યાર આવડો કાબરો યાર.
ફોન તો નહીં
ઓય
અમે જઈએ તા
ખાવાનું કોક કરો કે
અમે જઈએ.
હું કેવું ઓય રે રોટલા બોટલા કરીએ.
ના ના ખાઈ ના અમે તો ક્યાં.
લે ઓરે આવતું ને ચો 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 ખાધું તું
ખાઈ લે.
જો ખાધું બાજુ નહીં
હા
બોકળિયા
એ હાડુ
છોકરો તો ને આબરૂ કાઢો નહીં, મારે હાડું છું આમાં
ભૂખ લાગી ખાવાનું હોય.
એટલું હાડું છું તો
એટલે મારા હાડુ છે મારો.
આ તો માર ભાઈ છે.
હા
ભાઈ નહીં જતી હાડું.
મારતા નહીં ભાઈ.
હા
ઓય જો વાકમ બે
શું
હેડો અમે જઈએ.
હોય આપણે ખાસા દાડા પછી મળે યાર.
કરવા ભાઈ ઓને ડમચાએ ફેવરી નાખવાનું.
હા, આગળ જઈને ડમચા ફેવરે, એનું કાકડી જેવું મોઢું હોય ને તે ડમચા ફેવરી નાખ.
એ શું વાતો કર?
જા ઘેર હવે આપણો
અલે એ
હાલો હેડે
સાધુભાઈ
જીવા તારું કરો ના બોલાવતા.
આવજો.
હાડું ગાડી યાર.
એ તો આમ
હા અલે આ
તું હેડ જે હવે, તારું આગળ જઈને કાકડી જેવું મોઢું કરી નાખું. હેડ તું આગળ. બરોબર, એક ધોકો લેતા આવું, લેતા આવું. અલે તમાર માહો ના તો તમાર તો હાડું થોય.
અલે તાર માહો ના ખાવું.
તું હેડ તો પેલા તું હવે હેડ.
આબરૂ લે કાઢો.
ઉભા રે, થોડો પકડજો.
ઓય નહીં ઓય
ઉઠી ઈવન હાડું ઓય કણ ઓઠા લાવો કે ઈવન હાડું નહીં પાડ.
આબરૂ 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 કાઢો મારા હાથ.
પકડો કાળુભાઈ, પકડો કાળુભાઈ, પકડો
હાય
ખાવાનું ચો
પકડો તય તય પકડો તય પકડો
ઓ બાપા રે, ઓ બા, એ બાપા રે,
પકડો
અલે
ઓ બાપા
પકડો પકડો.
અલે ઓ
ખાવાનું
હાડુ
કરાભાઈ, મારા હાડું કેમ મારો એટલે?
તાર ઘેર જતા રહો, તો ના ખબર પડે.
તય ઘેર જતા રહેજો, હાલ તમારે કોમ નહીં.
લે, ઓ બાપા રે, ઓય
ઘેર ના જો મારા હાડું નાખતા લે કારાભાઈ, આડવાની મજા નહીં આવે હમણાં.
પાયા મેં તો ખાપે દોત વેરી નાખ્યું.
તમારે હાડું પેલા પૂછો.
ખાવાનું ના હોય ના તો
ઉભા ઉભા ઉભા, ઓય લાવજો.
શું થયું?
હાડુ હાડુ વાત કહું, હું ભણા ફોન આવ્યો, ભણાએ કીધું મારા કાકાને જીવતે જીવતી
હા કેજો. હા પણ અલ્યા ફોન પાન ફોન નહીં આડું.
તો
કોને?
ગોળો નહીં ટાબર, એને ફોન કર્યો હતો.
ઓવો એ તો કુકલા પાનથી લઈને ફોન કર્યો છે.
એમ કે કે મારા કાકાને જીવતી જીવતી રાખ્યો.
ખાવાનું કર કે તું હોય
ઓ કારુભાઈ, હા કોકી સમાતો.
હા કાળું હા કી
લે હાથું પાણી પાણી ન મતો લે.
એ કારુભાઈ, હા કોકી ક્યાંકી
હા ફોન આવ્યો ને કે મારા કાકાને જીવતી જીવતી રાખી, પણ હું ના આવું.
હું જીવાત રામ જોતો એક એરો ગોડો હે ને તે એરો કોઈક બીજું કહી દીધું હશે.
એવું
તે હું હોભળ્યું તું, તે હું
આડું
વાપરતા વાપરતા નહીં પૂરું,
હોભળ્યું તું.
આડું બચાવો, એ
આ કરાભાઈ
વાપરતા નહીં પૂરું.
આડું
કરાભાઈ રહેવા દે, અમાર ઘેર જતા રે. તમે ખાવું હોય તો મારા ઘેર હેડો બનાવું.
હું પૂછડું ખાય
આડું
લેડો તમે પૂછડું ખવડાવું.
નહીં ખાવ.
મારા આડું સ્પેશિયલ
લે
અમે કોઈ ખાવાના લેટવા નહીં, અમે તમારા હાડું જોઈને આયા હતા.
એટલે આપણું લેટવા જ છે. તમને તો રસનું બધું કીધું, ઉભા જેવા થઈ ગયા તા.
તે તો લે કેવું પડે, એ તો આમ મોઢા પોણી આવી જાય ને.
એક હું કહું, અમે લડ્યા વગર ઘેર ઉપરો એમ કહેતો.
હે જો કરવા ભાઈ આપણો વાંચી
હેડજો આપણો
એ ઉભા લે આ તાણ
આબ્બાના
રમણભાઈ જજો યાર.
આડું
હોભળો, પણ એ તો આગળ જઈને પેલી દુકાનો આવે ને, પણ તાણ
મારા આગળ આગળ નહીં આવું, હું આવું પણ
હોટું લાવજો હોટું.
એ તો માર હાડું તો બે દાડા રહી હોય
ના ના પાસ
બે દા
કન.
લે લે કરા હોટું મેલે.
બે દાડા રહેવાના.
ના એટલે ના
કારુભાઈ, માર હાડું તો હોય કન બે દાડા રહી.
એ હાડું એ હાડું
હોટું ખાવાનું છે.
અમાર
સમાધાન કઈ નાખો.
સમાધાન કરી આલું તો ખરા.
હા કરી આલો હેડો.
કરો કારુભાઈ, કરવા ભાઈ શાંતિથી ઘેર જતું રહેવાનું.
હા હા રેડો તાણ હેડો.
આજ અમે જતા રહી હેડો.
મન મારતા ના હો.
હા નહીં મારીએ, પણ આગળ
હા
મારતા નહીં પણ અમાર હાડું ને ફેરી ફેરી આવ્યો કહું.
મારું નહીં, પેલા કાળિયાન તો હોટલમાં નહીં ખરું, પણ આપણે બે ખાઈએ છીએ.
તમને ખવડાવી દઉં.
હા તો તમે બચાવ્યો હું.
હા હેડો ભાઈ,
હા હેડો
ભલે તમે પ્લાન બનાવ્યો.
હેડો આપણે આપણે બે જણા ખાઈ દી પેલા કાઢી નહીં ખવડાવ.
ખાવાનું લાગે ને, ખાવાનું લાગે ને તું.
એટલે એ મારા વિવાહ નહીં આવે તો ખવડાવી દઉં.
કાળુભાઈ રે આવા દે, ધોકો બોકો ના મેલતા કોઈ નહીં તો હેડો, નહીં તો તમને આગળ જઈને વાત કરું. હેડો રોશો નહીં,
આપણે તને ખવડાવી દઈએ નહીં તાર ખાવાના આપણે મજા ના આવી.
આવું છો લે. હું દેખાડા ખાધા
હું પથરા ખાય. હેડો હવે.
લેવા ને.
લોબી લેજો.